પ્રશ્ન નંબર આઠ, આપેલ ઓક્સાઇડની બેઝિક પ્રકૃતિનો સાચો ક્રમ. બેઝિક પ્રકૃતિ લેફ્ટ ટુ રાઈટ જઈએ તો અધાતુના ઓક્સાઇડ ઓક્સાઇડ એસિડ બને. લેફ્ટ સાઈડ રહીએ તો ધાતુના ઓક્સાઇડ બેઝ બને, ધાતુના ઓક્સાઇડ બેઝ બને. ઓકે, અહીંયા બધા તો હરખા છે. તો એક બીજું કીધું તો ઓક્સિડેશન સ્ટેટ વધે તેમ એનો એસિડિક ગુણધર્મ વધે. એસિડિક ઓક્સિડેશન સ્ટેટ વધે એમ એસિડિક ગુણધર્મ, એટલે કે ઓક્સિડેશન આંક. અહીંયા ત્રણ આપ્યા છે, ત્રણેયને પહેલા લખી લો. V two O three, V two O five, V two O four. Oxidation આંક બની શકે, તમે રેડોક્સમાં જે શીખશો, ન આવડતા હોય તો. ઓક્સિજન હંમેશા માઇનસ ટુમાં લ્યો અત્યારે, બરાબર? તો ત્રણ છે, તો આને આ રીતે ફાઇન્ડ કરી શકાય. જોજો, બે વેનેડિયમ, ત્રણ ઓક્સિજન, અને આ આખા તત્વો ઉપર કોઈ વીજભાર છે નહીં, તો આ જીરો. તો વેનેડિયમ જે છે એ એક્સ જે મેળવવાનું છે, oxygen minus two is equal to zero, તો two x minus six is equal to zero, તો two x is equal to six, x is equal to three. આ તો ઓક્સિજનના જેટલા છે, અહીંયા વેનેડિયમ બે છે એટલે ઓક્સિજનના ઓક્સિડેશન આંક કરતા અડધા કરવાના. ઓક્સિજન એક હોય તો એનો ઓક્સિડેશન આંક માઇનસ ટુ હોય, એવા ત્રણ છે, ત્રણ ગુણ્યા બે માઇનસ સિક્સ, માઇનસ સિક્સ બીજી બાજુ તો પ્લસ સિક્સ, પ્લસ સિક્સના અડધા એટલે પ્લસ ત્રણ. સેમ ટુ સેમ અહીંયા માઇનસ ટુ એક ઓક્સિજન, એવા પાંચ ઓક્સિજન એટલે માઇનસ દસ, બીજી બાજુ જાય તો પ્લસ દસ, પ્લસ દસના અડધા પ્લસ પાંચ. એવા ચાર ઓક્સિજન છે, એક ઓક્સિજનના માઇનસ બે, એવા આઠ, માઇનસ આઠ, બીજી બાજુ જાય તો પ્લસ આઠ, પ્લસ આઠ ભાગ્યા બે પ્લસ ચાર. તો ઓક્સિડેશન સ્ટેટ વધે છે, oxidation state V two O four, V two O ફાઈવમાં વધારે છે, પછી આવશે વી ટુ ઓ ફોર, બરાબર, પછી આવશે વી ટુ ઓ થ્રી. તો એસિડિક નેચર પણ એને જ ફોલો કરશે, પણ યાદ રાખજો વી ટુ ઓ ફાઈવ તટસ્થ છે, બરાબર, કોઈ ઇશ્યુ નથી, અહીંયા કોઈ તટસ્થની વાત નથી થઈ. તો વી ટુ ઓ ફાઈવ જે છે એસિડમાં તમે લઈ શકો છો. તો વી ટુ ઓ ફાઈવ તમારું જે છે ધ્યાન આપજો, એ શું કીધું છે ભાઈ? બેઝિકનો ક્રમ કીધો છે ને, આ એસિડ થયો, તો આ એસિડનો ક્રમ થયો, બરાબર. અને આ બેઝનો ક્રમ મારે કરવો હોય તો આનાથી ઊંધું વી ટુ ઓ ફાઈવ, એનાથી ઓછું વી ટુ ઓ ફોર, એનાથી વી ટુ ઓ થ્રી, બરાબર. તો આ જે છે એ તમારું થશે, ધ્યાન રાખજો, અત્યારે કોઈ એમાં પડતા નહીં, ડીએનએફ વિભાગ આવશે ત્યારે જોયું જાય છે. વી ટુ ઓ ફાઈવ જે છે એ તટસ્થ છે, કોઈ ઇશ્યુ નથી, અત્યારે આને કન્સિડર કરો, બરાબર. અને આ મિડ લેવાય છે, ચેન્જ થશે, ચેન્જ થશે, પણ અત્યારે નહીં થાય, અત્યારે નહીં થાય, અત્યારે ટેન્શન ના લ્યો, અત્યારે ઓક્સિડેશન સ્ટેટને જુઓ.